એ એ એમ કહું, આ બાજુ આ બાજુ.
તાર પપ્પા ક્યાં છે? એ બાજુ મેળ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજનો આપણે વ્લોગ આપણે આવ્યા છીએ મયરાજભાઈના ઘરે. તો મયરાજભાઈને જોન ડિયર લઈને આવી ગયા છે.
કાંઈ
તો અમે ઘોડા કુદાવી છીએ, તો જોઈએ છીએ. તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહેજો, વિડીયો જોવાની મજા આવશે. તો મિત્રો હવે હંસરાજને સામાન કરી રહ્યા છે પ્રકાશભાઈ અને રવિભાઈ. અહીંયા આપણે મહિલાભાઈ આવ્યા છે.
ટ્રેન કરવા.
હા, ટ્રેન કરવા માટે.
ટ્રેનર પાસે ટાઈમ નથી, ટ્રેનર
હા, ટ્રેનર પાસે ટાઈમ છે ને અત્યારે. ટ્રેનરને ભાઈ બબે ઘોડા સંભાળવા પડે ને. હજી હીર ક્યાં છે? ઘેરે વહી ગઈ? હમ.
ધ્યાન લેતો ને
હા, જો હસ્તી છે ને ભાઈ, અત્યારે ટ્રેક્ટર લઈને આવી છે. હે ભાઈ, ટ્રેક્ટર લઈને આવ્યા ઘોડા કુદાવા? વાહ ભાઈ, આવડે છે કે? હે, ટ્રેક્ટર રાખતા આવડે છે?
હા.
કીધું ને હમણાં ઘોડા નથી કુદાવ્યા.
કરું.
નહીં નહીં, એ કઈ નથી કરવાનું. હાસી વાત તો થોડું કરવાનું. એ ભાઈ તો ચાલુ કરવાનું કે મેં કીધું એ રહેવા ગયો.
હોરન કેવો છે? હોરન ઓલી બાજુ લઈ લો હોરન.
હા હા,
હા
હમ. હે, તમને કહો મહિરાજ, કેટલા દિવસે ઘોડા નથી કુદાવ્યા તે?
લોર નથી આવતું.
બે મહિના થઈ ગયા. તો આજ કેમ પાછું મૂડ બની ગયું? હે, કુદાવાનું છે આજ કે કે પપ્પા કે એમ થાય?
રવિભાઈ,
નથી.
કુદાવાનું છે. સારું તે હાલો, જો હીરે આવી ગઈ.
હા, આમથી આમ ઘૂમરી એમ ને એમ ને.
હાલો, હંસરાજ તૈયાર થઈ ગયો છે. મિલાભાઈ, માણેક છે કે નામ ભૂલાય નથી ને? મને કે બસ ભૂલાઈ જાય નામ. જો હંસરાજ બે પગે દોડ્યો આવે હો ભાઈ. હાવ હવે તો સ્ટાર્ટિંગ છે એટલે ઓછું ઓછું હાલશે, હવે વધારે હાલે છે થોડોક.
બસ બસ. અરે બાબા, વાહ રે. અરે વાહ વાહ.
હાલો તો જો મિત્રો, હંસરાજ આવે છે બે પગે.
એમ ના.
બે જણ આ ભાઈ જતા બે હટતો.
ચાલુ ચાલુમાં થોડીક તકલીફ પડે છે એનાથી, ગરમ થઈ જાય પછી હાલ છે હરખો.
ના મને બે એન માથે સામાન વિના નો બેહાય.
હા, તો હું સામાન લઈને આવું પછી.
હાલો હાલો હાલો
એ મારવાડ.
કેવાળીમાં નથી નું.
હા, ના બહુ બળે.
હાલ, હવે રાગે પડી ગયું છે ભાઈ કમ્પ્લીટ.
હવે ગરમ થાય ને મારું.
હમ
બરાબર, હેતરો પડો.
પા એમાં બેહું ટ્રેક્ટરમાં.
હા, જરો હેતરો પડવા જો.
ઓલી ઘોડીને ભાળી ગયો ને એટલે.
દળી ઊંધી.
હાથ વળગી ગયા.
બસ ઊભો દે. હવે જવા દે બાપા.
બે હું કે
હવે
કઈ વાર આવશે?
ખડી.
કદાચ હવે પસાવાર મૂકો છૂટે અહીંયા સામો હોય હવે ન આવે, મરી જાય. થોડા બે ઘાલવી પડે. રઘુભાઈ બે ચોપલાવા મળે.
બીવે નહીં ને
બસ બસ, ઊભા દે, ઊભા દે પેલા. હવે
મુંડી છે.
પ્રકાશભાઈ થી બીવે ને ભાઈ.
અહીંયા ઊભા દે, સીધો વાળ લેતો. હા, વાળ. હવે આવે એટલે બંધ દે. હવે તમારે બંધ. અહીંયા અહીંયા છે. અવાજ આવે, ફટ ફટ આવે છે. ઠેઠ પાસે ઊભો રાખી. બસ. હો એ હા, એ તો હો.
બસ. લે. એ એ એ એમ કહું, આ બાજુ મળ. આ બાજુ.
તાર પપ્પા ક્યાં છે? એ બાજુ મેળ.
લે. હો. બસ. હો. એ.